એક એક દાદાનું છે.
હે મામા, ચા આપજો.
કીધું લાવો ને તો અત્યારમાં લઈ.
Good morning. રકીબ.
Subscribe નથી કરવાનું.
Hello and good morning દોસ્તો. દોસ્તો, એક નવા બ્લોગમાં સ્વાગત છે તમારું અને બાપા સીતારામ. મિત્રો, આજ થોડું મોડું થઈ ગયું છે એટલે ચાલુ બાઈકે બ્લોગની શરૂઆત કરવાની છે, કારણ કે સાડા છ થઈ ગયા અને છ વાગ્યાની રમત ચાલુ થઈ ગઈ. બધાને ફોન આયા કરે છે. આજ સન્ડે યાની ફન ડે, તો આપણે નીકળી ગયા છીએ રમવા. આ છે સવાર સવારનો વ્યૂ. છોટુ, આજ તો ભાઈ મોડે સુધી રમવાનું થશે, કારણ કે સન્ડે છે, રજા છે, બધાને રજા. ખૂબ રમવાનું છે ને ખૂબ આનંદ કરવાનો છે. તો મળો મિત્રો, બ્લોગમાં બન્યા રહી ગયો.
સ્વામિનારાયણ.
મોડું થઈ ગયું આજ,
મેં ફોન કર્યો તો સ્વિચ ઓફ બતાવતો.
જોઈ લો. સુપર ગેમ થઈ, મજા આવી રમવાની. હવે કેટલા વાગ્યા ભણ્યા ભાઈ? સાડા આઠ થઈ ગયા છે, એટલે હવે રમત પૂરી થાય છે અહીંયા અને ખેલાડીઓ ધીમે ધીમે ઘર તરફ પ્રયાણ કરે છે. એક ખેલાડીને તો ઘરે જવાની ઈચ્છા નથી થતી. હેલો મિત્રો, મિત્રો આપણે વોલીબોલ રમીને ઘરે આવી ગયા છીએ, નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છીએ. અને આજે છે રવિવાર અને આજે એક બીજો ખુશીના સમાચાર એ છે, આ દિવસ છે અષાઢી બીજનો દિવસ અને આજે અમદાવાદમાં અને ભાવનગરમાં, અમદાવાદમાં એકસો સુડતાલીસમી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળશે અને બીજા નંબરમાં ભાવનગરની પણ નીકળવાની છે. તો એ આપણે રથયાત્રાના દર્શન કરશું ભગવાન જગન્નાથના બેઠા બેઠા ટીવીમાં.
અને એક બીજા ખુશીના સમાચાર એ છે મિત્રો, અમારા માટે, અમારા ફેમિલી માટે, કે આજ અમારા બે ભાઈ છે, કાકાના દીકરા, એ બંને ભાઈઓ આજે આ સારા અવસરે, સારા દિવસે નવી ગાડી લેવાના છે. એટલે એ પણ હું તમને બતાવીશ મિત્રો, આગળ બ્લોગમાં બન્યા રહેજો. એટલે બંને આપણે સારા સમાચાર છે. અને આજે વોલીબોલના મેદાનમાં ભાઈ નાસ્તાનું આયોજન થયું નહોતું, તો આપણે ઘરે નાસ્તાનું આયોજન કરી નાખ્યું. મહર્ષિને રજા છે મિત્રો. આવી ગયો છે નાસ્તો અને નાસ્તામાં અમારા ફેવરિટ છે ગાંઠિયા. મહર્ષિ બેસી ગયો છે. જો નાસ્તામાં છે આજ વણેલા ગાંઠિયા, કઢી છે ને ચટણી છે લીલી, ચા છે ને. કેમ બેટા, રેડી ને? આજ તો એને ઉઠ્યો છે, ફૂલ ઊંઘ કાઢી લીધી છે, તો કરી લઈએ નાસ્તો. હા, કોંગ્રેચ્યુલેશન ભાઈ.
અરે thank you, thank you મોટભાઈ. Thank you.
ભાઈ ભાઈ ઓકે, હાલો.
Colour same કર્યો છે તમાર જેવો.
હે,
તમાર જેવો કલર કર્યો છે.
સરસ સરસ. લેસન આપણે કઈ લીધી?
thank you. આપણે ફ્રોન્ક્સ લીધી.
હા હા, બતાવો આપણી ગાડી બતાવો. વાહ ભાઈ વાહ, સરસ સરસ, શું વાત છે.
બહુ ખર્ચો થઈ ગયો.
હવે બેંકમાં પડ્યા રહે એવા એના કરતાં વાપરવાના.
અને આ
શું થયું?
બલેનો.
ભાઈ ભાઈ
રવિ રવિરાજસિંહની.
રવિરાજસિંહની બલેનો એમ ને?
હા,
ન્યૂ મોડલ,
ન્યૂ મોડેલ હો.
સરસ સરસ. હવે હું શું કહેતો હતો,
બોલો બોલો.
એ video. ગણબા કોંગ્રેચ્યુલેશન.
જી પેલું
આવો આવો, પછી આવો નવી ગાડી લઈને બધા આજ જ નીકળી જાઓ.
મેં આ બાધા રાખેલી છે. આ બે ગાડી આવે ને એટલે સોમનાથ જવાનું પેલા.
ઓકે.
એમાં જ છે.
આવી ગયા ભાઈ આપણા ખાસ મિત્ર મહિપતસિંહનું મકાન છે, એમનો સ્લેબ ભરાય છે, ત્યાં આવી ગયા. સ્લેબનું કામ એકદમ ચાલુ છે. આપણે ભાઈ નિરીક્ષણ કરી લીધું છે, બહુ સરસ સ્લેબ ભરાય છે અને વાતાવરણ પણ એકદમ સારું છે, કંઈ તકલીફ પડે એવું નથી. ખાસ તો વાતાવરણનું જ જોવાનું હતું કે વરસાદ ભાઈ.